નમસ્તે, મારું નામ છે ડાભી ભૂમિ પરેશભાઈ. હું ધોરણ 7 બમાં અભ્યાસ કરું છું. હું એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે સમતલ અરીસામાં પ્રતિબિંબનું સ્થાન શોધો. એક ચેસબોર્ડ લો. આ જાડી રેખા પર સમતલ અરીસાને ઊભો ગોઠવી દો. પેન્સિલ છોલવા માટેના સંચા જેવી નાની વસ્તુને અરીસાથી ગણતરી કરતા ત્રીજા ખાનાની ધાર પર ગોઠવી દો. પ્રતિબિંબની સ્થિતિ નોંધો. હવે અરીસાથી ગણતરી કરતા સંચાને ત્રીજા ખાનાથી ચોથા ખાનાની ધાર પર ગોઠવી દો. પ્રતિબિંબની સ્થિતિ નોંધો. જેટલા અંતરે સંચો હશે તેટલા જ અંતરે અરીસામાં પ્રતિબિંબ નોંધાશે.